દાહોદ તાલુકાના પ્રાથમિક શાળા ચાંદાવાડા ગામે 15. મી ઓગસ્ટના દિવસે દીકરીના હસ્તે ધ્વજ ફરકાવવામાં આવ્યો. દાહોદ તાલુકાના ચાંદાવાડા ગામમાં ગ્રામ પંચાયત અને પ્રાથમિક શાળામાં શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓની સાથે ગામના વડીલો, વાલીઓ, નિવૃત્ત શિક્ષકો ભારી મોટી સંખ્યામાં હાજરી રહી અને આજના દિવસે એટલે કે 79માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી માટે આપણે શરૂઆત કરી છે. ત્યારે આજે અમારા જ ગામની દીકરી સ્નેહા કુમારી અને છગનભાઈ બામણિયાની દીકરીએ કન્યા કેળવણી વિશે પણ ચર્ચા કરી. તેમજ આજે આ દીકરી દાહોદના મામલતદાર કચેરીમાં નાયબ મામલતદાર તરીકે ફરજ બજાવે છે, જેથી તેઓના હસ્તે ચાંદાવાડા પ્રાથમિક શાળામાં ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો અને શાળાના શિક્ષકો તેમજ ગામના વડીલો, વાલીઓએ પણ આ ચાંદાવાડા ગામ વિશે ભારે લાગણી અનુભવી હતી. અહેવાલ ભીમરાજ બી ભાભોર, જાગશે ગુજરાત, દાહોદ.